इतना तो करना स्वामी, जब प्राण तन से निकले गोविंद નામ લેકર, ગોવિંદ નામ. ભગવાન, ઇતના તો કરના કે જબ પ્રાણ નિકલે તબ આપ હમારે નિકટ હો. ચાહે ગંગાજીનો તટ હોય યા બંસીનો એ વટ હોય, પરંતુ અમારો સાવરો અમારી નિકટ હોય, બસ એટલી ઈચ્છા છે અમારી. અમારો કનૈયો, અમારો મીઠુડો અમારી પાસે હોય, અમારો ભગવાન અમારી પાસે હોય. અમારા મૃત્યુના સમયે હે ઠાકોર, તમે અમારી પાસે હો, અમે તમારો જપ કરતા હોઈએ. આ છ શ્લોકો ગાયા પછી સાતમો શ્લોક માં રૂકમણીએ ગાયો, પણ ભગવાનને નોંધ લખીને કીધું, સાંભળો, છ શ્લોક ગાયા સાંભળ્યા પછી પણ તમારો નિર્ણય જો ના હોય, તમારો નિર્ણય જો ના હોય તો તમારે સાતમો શ્લોક સાંભળવો. જો છ શ્લોકને સાંભળ્યા પછી તમે વાંચ્યા પછી તમે લેવા આવવાના જ હો, કારણ કે રૂકમિણીને એમ હતું કે આ તો પત્ર વાંચશે, કનૈયાએ વાંચ્યો નહીં, સંભળા એને સાંભળ્યો. જ્યારે સુદેવ નામના બ્રાહ્મણ લઈને ગયા ને, તો સુદેવ નામના બ્રાહ્મણને કહ્યું કે બાપજી, આ પ્રભુ તમારો પત્ર આવ્યો છે, વિદર્ભ દેશથી ભીષ્મ કન્યા રૂકમણીએ પત્ર મોકલ્યો છે. ભગવાન કે વાંચો. અરે તમારો લવ લેટર છે, હું વાંચો, આ તમારો પત્ર છે. પણ ભગવાને કહ્યું, મને ભરોસો છે કે રૂકમિણીના શબ્દમાં એક પણ જગ્યાએ એવો અવિવેક નહીં હોય કે જ્યાં મારે મોઢું નીચું કરવું પડે, માટે તમે વાંચો. તો જ સાતમો શ્લોક વાંચજો. સાતમા શ્લોકમાં લખ્યું હતું, યસ્યામ રિપંકજરજઃ સપનમ મહાંતો વાંછન્ત્યુમા પતિરિવાત્મતમોપહત્યૈ યર્હંબુજાક્ષ ન લભેય ભવત પ્રસાદમ જહ્યામસૂન વ્રતકૃશામ છત જન્મ ભી સ્યાત. ભગવાન, જો તમે લેવા નહીં આવો તો હું વ્રત, ઉપવાસ, જપ, તપ, સાધના આ બધું કરતા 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 હું મૃત્યુને નજીક લઈ આવીશ, પણ મેં તમારી હારે લગ્ન કર્યા છે મનથી, હવે બીજાની હારે હું નહીં પરણું.
હવે હું બીજા હારે લગ્ન નહીં કરું. હવે આવો પત્ર લખ્યો અને પછી સુદેવ નામના બ્રાહ્મણે પૂછ્યું, બાપજી પ્રભુ, તમારો શું નિર્ણય છે? તમે જો રૂકમિણીને પસંદ કરતા હો અને તમારે પરણવું હોય તો હરિઅપ ભાગો. કેમ? શિશુપાલની જાન આવી ગઈ છે. અને ભગવાન ચાર ઘોડાવાળા એ રથને લઈ અને પરમાત્મા આવ્યા. પણ અહીંયા આ જીવ ભગવાનને સ્તુતિ કરે છે એવી ભાવના સાથે સુખદેવજી મહારાજ કહે છે, પરમાત્મા રૂપ.